સુરત અડાજણ વિસ્તારમાં K7 kids Gurukul નામની અમાન્ય શાળા ચાલતી હોવાનું All Students and Parents Welfare એસોસિએશનના ધ્યાનમાં આવ્યું હતું. All Students and Parents Welfare એસોસિએશનમાં ધ્યાનમાં આવ્યું હતું, જેથી વાલીઓએ આ શાળા બંધ કરાવવા અંગે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી હતી, પરંતુ કોઈ પરિણામ ન આવતા કલેક્ટર કચેરી રજૂઆત કરી હતી. જિલ્લા કલેક્ટર કચેરીએ All Students and Parents Welfare Association દ્વારા K7 kids Gurukul Adajan વિસ્તારમાં આ શાળા ધમધમતી હોવાનું સામે આવતા જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરાઈ હતી, પરંતુ તેમણે કોઈ પગલાં ન લેતા Student and Parents Welfare Association દ્વારા આ શાળામાં અભ્યાસ કરતા બાળકો સહિતના વિડીયો સહિતના પુરાવા એકઠા કરીને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. સ્ટુડન્ટ્સ એન્ડ પેરેન્ટ્સ વેલફેર એસોસિએશનના પ્રમુખ ચિરાગ ઠક્કરે જણાવ્યું હતું કે રૂપિયા કમાવાની લાઈમાં બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે, જેથી અમે આ અગાઉ પણ રજૂઆત કરી હતી, કોઈ પરિણામ ન મળતા આખરે આજે પુરાવા સાથે કલેક્ટરને રજૂઆત કરી તેઓ જ કાયદેસરની ફરિયાદ નોંધાવી તપાસ કરે તેવી માંગ છે.
હું દીપક પટેલ સુરતની જનતાને અને આપણા દર્શક મિત્રોને કહેવા માગું છું કે સુરત શહેરમાં ગેરકાયદેસર દારૂના અડ્ડા ચાલતા બધાએ જોયા, સ્પા ચાલતા બધાએ જોયા, પરંતુ આ શિક્ષણ અધિકારીના ચોકીદારી હેઠળ ગેરકાયદેસર શિક્ષણના નામે શિક્ષણની હાટડીઓ ચાલતી 4 વર્ષથી ધમધમી રહી છે. તો આવા સમયે આ ગેરકાયદેસર માન્યતા ધરાવતી શાળા 4 વર્ષથી ચાલતી હોય તો એ બાળકોને જે એલસી આપવામાં આવે એની કાયદેસરતા કેટલી, એમાં જે શિક્ષકો છે એની કાયદેસરતા કેટલી અને એને જે શિક્ષણ આપવામાં આવે છે એની કાયદેસરતા કેટલી? એટલે આ બહુ ગંભીર ગુનો છે હજારો બાળકોના ભવિષ્ય સાથે, અને ગેરકાયદેસર દસ્તાવેજો બનતા હશે એટલે દેશદ્રોહનો પણ ગુનો અહીંયા દાખલ થાય એમ છે. તો માન્ય કલેક્ટર સાહેબને જાતે એક સો મોટો કરવાની અમારી વિનંતી છે કે તમે જાતે ફરિયાદી બનો અને આ ગુનેગારો જે પણ હોય, શાળા ચલાવવા ચાલતી હોય એમાં જે શિક્ષકો હોય, શાળા સંચાલકો હોય, એ શાળાનું ઇન્સ્પેક્શન કરતા ઇન્સ્પેક્ટરો હોય કે જિલ્લા શિક્ષણ અધિકારી હોય, જે પણ ગુનેગાર છે એને તમે એક સીમાચિહ્નરૂપ એક ગુનો દાખલ કરો, જાતે ફરિયાદી બનો, તો જ બાળકનું કલ્યાણ થશે. જય હિન્દ.
મનીષ સોલંકી સાથે રાકેશ વાસિયા, સુરત.